ગુજરાતમાં પોલીસ કર્મચારીઓ ગ્રેડ પેને લઈને હવે લડી લેવાના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે. બેતાલીસો, છત્રીસો અને અઠ્ઠાવીસો ગ્રેડ પેની માંગ સોશિયલ મીડિયામાં શરૂ કરવામાં આવી છે, તો એડિશનલ ડીજીપી દ્વારા પરિપત્ર જાહેર કરી સોશિયલ મીડિયા પર ટિપ્પણી ન કરવા સૂચના આપવામાં આવી છે. પોલીસ વિભાગને ગ્રેડ પે વધારવાને લઈને એનએસયુઆઈ દ્વારા પણ મુખ્યમંત્રીને પત્ર લખવી માંગ કરવામાં આવી છે. પોલીસ કર્મચારીઓના સોશિયલ મીડિયા મારફતે ચાલી રહેલા ગ્રેડ પે આંદોલનનો મામલો પોલીસની અભિવ્યક્તિ પર ઉપરી અધિકારીઓ તરફ આરોપ લગાવી રહ્યા છે. આચારસંહિતાના અમલવારી કરવા અધિક પોલીસ મહાનિદેશક નરસિંહા કોમારે પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં સોશિયલ મીડિયા પર આચારસંહિતા ભંગ થતી ટિપ્પણી ન કરવા સૂચના આપવામાં આવી છે. પોલીસના પગાર અને ગ્રેડ પે બાબતે સોશિયલ મીડિયામાં મોટા પાયે આંદોલન ચાલી રહ્યું છે, જેને અધિક પોલીસ મહાનિદેશક પોલીસ કર્મીઓને પરિપત્ર જાહેર કરી આમ ન કરવા સૂચના આપી રહ્યા છે. તો L R D, A S I, constable, head constable સહિતના પોલીસ કર્મચારીઓ પોતાના WhatsApp સ્ટેટસ પર પચીસ દસ બે હજાર એકવીસે પોલીસ મહાઆંદોલનનો સ્ટેટસ મૂકી રહ્યા છે, જે હાલ સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે. આ સ્ટેટસને પગલે પચીસ ઓક્ટોબર આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે, તેમજ ગ્રેડ પે મામલે પોલીસ કર્મચારીઓ લડી લેવાના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે. બીજી તરફ ગ્રેડ પે બાબતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયેલ એકતા પરેડ અને આઝાદી કા અમૃત મહોત્સવના ભાગરૂપે યોજાયેલા કાર્યક્રમમાં પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ અંગે ચોક્કસ વિચારણા કરાશે અને માંગણી યોગ્ય લાગશે તો જરૂરી બદલાવ પણ કરીશું. આ બાબતનું વિશ્લેષણ કરાશે. ગુજરાતના વિવિધ કર્મચારી યુનિયનના દબાણથી કર્મચારીઓને ગ્રેડ પે અને ભથ્થા સુધારા થઈ રહ્યા છે. રાજ્યના તમામ કર્મચારીઓના મળવાપાત્ર લાભ અંગે બંધારણીય સમાનતાને જળવાઈ રહે તે માટે પોલીસ કર્મચારીઓના જાહેર હિતમાં રજૂઆત કરી કર્મચારીઓના વિવિધ સેવાઓ આપવામાં માંગણી કરાઈ છે. તો આ અંગે કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા પણ મુખ્યમંત્રીને પત્ર લખીને ગુજરાત પોલીસ વિભાગના ગ્રેડ પે વધારો કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. તો રાજ્યના Assistant Police Sub Inspector, Head Constable, Constable grade pay ખૂબ જ ઓછા છે, જેને બદલે બેતાલીસો, છત્રીસો, આડત્રીસ, અઠ્ઠાવીસો ગ્રેડ પે કરવા તેમજ ગુજરાત પોલીસના તમામ કર્મચારીઓને મળતા વર્ષો જૂના ભથ્થા તાત્કાલિક વધારી કરવામાં આવે તેવી માંગણી કરાઈ છે. આ પોલીસ કર્મચારીઓ દ્વારા ગ્રેડ પે વધારાની માંગણી સાથે સાથે યુનિયન બનાવવાની પણ માંગણી કરવામાં આવી છે. Azhar Qureshi, G twenty news.